નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Maths and English YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વહાલા બાળકો, હજી સુધી તમે આપણી યુટ્યુબ ચેનલ મેથ્સ એન્ડ ઇંગ્લિશને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી જ સબસ્ક્રાઇબ કરો અને હા, વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8 વિજ્ઞાન વિષયમાં પ્રયોગ નંબર 3નો અભ્યાસ કરીશું. હેતુ: સોડિયમ ધાતુની પાણી સાથેની પ્રક્રિયાનો અભ્યાસ કરવો. સાધનો: બીકર, ચીપિયો, ફિલ્ટર પેપર, સુતરાઉ કાપડ. પદાર્થો: પાણી, કેરોસીન, સોડિયમ ધાતુનો ટુકડો, લાલ અને ભૂરા લિટમસ પત્રો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે આ પ્રમાણે નામ નિર્દેશવાળી આકૃતિ દોરવાની રહેશે. પદ્ધતિ: એક બીકર લઈ તેને પાણીથી અડધું ભરી દો. કેરોસીનમાં રાખેલી સોડિયમ ધાતુને કેરોસીનમાં જ રાખી ચપ્પા વડે તેમાંથી નાનો ટુકડો કાપો. ચીપિયા વડે આ ટુકડાને કેરોસીનમાંથી બહાર કાઢી ફિલ્ટર પેપરની મદદથી સૂકવી દો. પછી તેને સુતરાઉ કાપડના ટુકડામાં લપેટો. સોડિયમના ટુકડાને પાણી ભરેલા બીકરમાં કાળજીપૂર્વક મૂકો. સોડિયમની પાણી સાથેની પ્રક્રિયાનું દૂર રહી ધ્યાનથી અવલોકન કરો. પ્રક્રિયા પૂરી થાય ત્યારે બીકરના પાણીમાં લાલ અને ભૂરા લિટમસ પત્રો નાખી તેનું અવલોકન કરો. અવલોકન: સોડિયમ ધાતુ પાણી સાથે જલદ પ્રક્રિયા કરી હાઇડ્રોજન વાયુ અને ઉષ્મા ઉત્પન્ન કરે છે. ઉત્પન્ન થતી ઉષ્માથી હાઇડ્રોજન વાયુ સળગી ઉઠે છે. બનેલા દ્રાવણમાં લાલ લિટમસ પત્ર ભૂરું બને છે. લિટમસ પત્ર પર અસર થતી નથી. નિર્ણય: સોડિયમ ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરી બેઝિક દ્રાવણ બનાવે છે. જ્ઞાન ચકાસણી. પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. 1. કયું ધાતુ તત્વ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય છે? A sodium, B calcium, C પારો, ડી બ્રોમિન. જવાબ ઓપ્શન સી પારો. 2. કયું અધાતુ તત્વ સામાન્ય તાપમાને પ્રવાહી સ્વરૂપમાં હોય છે? A sulphur, B bromine, C iodine, D sodium. જવાબ ઓપ્શન બી બ્રોમિન.
3. કઈ ધાતુને કેરોસીનમાં રાખવામાં આવે છે? A sodium, B magnesium, C phosphorus, D nickel. જવાબ ઓપ્શન એ સોડિયમ. 4. સામાન્ય રીતે ધાતુ તત્વો મંદ હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરી કયો વાયુ ઉત્પન્ન કરે છે? A oxygen, B nitrogen, C chlorine, D hydrogen. જવાબ ઓપ્શન ડી હાઇડ્રોજન. 5. કઈ અધાતુ ખૂબ જ સક્રિય છે? A iodine, B phosphorus, C carbon, D bromine. જવાબ ઓપ્શન બી ફોસ્ફરસ. પ્રશ્ન 2. તફાવતના ચાર મુદ્દા આપો. ધાતુ અને અધાતુ. ધાતુ 1. તે ચળકાટ ધરાવે છે. અધાતુ 1. તેઓ ચળકાટ ધરાવતા નથી. 2. તે વિદ્યુતના સુવાહક હોય છે. અધાતુ નંબર 2. તે વિદ્યુતના અવાહક હોય છે. ધાતુ નંબર 3. તે ઉષ્માના સુવાહક હોય છે. અધાતુ નંબર 3. તે ઉષ્માના અવાહક હોય છે. ધાતુ નંબર 4. તેને ટીપી શકાય છે. અધાતુ નંબર 4. તેને ટીપી શકતા નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રયોગ નંબર 3નું સોલ્યુશન પૂર્ણ થાય છે.